શ્રી શિવાજી બાળ યુવક મંડળ દ્વારા સલાટવાડા ખાતે શ્રી છત્રપતિ શિવાજી મહારાજના જન્મદિવસ નિમિત્તે અભિષેક અને પૂજા કરવામાં આવી. આજે મરાઠા સામ્રાજ્યના સ્થાપક એવા વીર છત્રપતિ શિવાજી મહારાજની જુલિયન તારીખ મુજબ જન્મજયંતિ છે ત્યારે શહેરના સલાટવાડા સ્થિત વિનોબા ભાવે માર્ગ ખાતે આવેલ શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા ખાતે શ્રી શિવાજી બાળ યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પૂજા, અભિષેક તથા સાંજે આરતીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી છત્રપતિ શિવાજી બાળ યુવક મંડળ દ્વારા આમ તો દર વર્ષે બે વાર શિવાજી જયંતિ નિમિત્તે પૂજા, અભિષેક, આરતી ઉપરાંત મહારેલીનું આયોજન કરવામાં આવે છે, જે વડોદરામાં ખાસ આકર્ષણ હોય છે પરંતુ ચાલુ વર્ષે હરણી બોટકાંડની હોનારતમાં મૃતકોના માનમાં તથા પ્રથમ માસિક પુણ્યતિથિને ધ્યાનમાં રાખીને આ વર્ષે મહારેલીનું આયોજન મોકૂફ રાખવામાં આવ્યું છે પરંતુ સવારે વીર શિવાજીની પ્રતિમાને અભિષેક, પૂજા તથા સાંજે આરતીનો કાર્યક્રમ દર વર્ષની જેમ આ વર્ષે પણ રાબેતા મુજબ યોજવામાં આવ્યો છે.
કાર્યક્રમ આ વખતે કંઈ જ નથી, એટલે જે છે સવારમાં પૂજા છે અને સાંજે આરતી છે, કેમ કે પેલી હોનારતના લીધે બધા કાર્યક્રમ કેન્સલ કરવામાં આવ્યા છે. બાકી દર વર્ષે આ વિસ્તાર સલાટવાડા, વિનોબા ભાવે રોડ, આરાના ટોકીની પાછળ. આજે અર્ચના થશે, અત્યારે અભિષેક થશે અને સાંજે આરતી થશે. પ્રકાશ વસંતરાવ સુર્વે.
સલાટવાડા શ્રી શિવાજી બાળ યુવક મંડળ સ્થાપના 1985થી. છત્રપતિ શિવાજી મહારાજની જયંતિ નિમિત્તે આજે અમે અહીંયા પૂજા રાખેલી છે. દર વર્ષે આ પ્રમાણે અભિષેક કરવા આવીએ જ છે. વર્ષમાં બે વાર શિવાજી જયંતિના ઉત્સવ અહીંયા થાય છે. આ વખતે રેલી પણ હતી, પણ પેલા હોનારતના લીધે કેન્સલ કરી છે. મારું નામ છે ચંદ્રકાંત આનંદરાવ સુર્વે.